જૂનાગઢમાં હરણ કચરો અને પ્લાસ્ટિક ખાતા દેખાયા છે. જંગલમાં રહેતા તૃણાહારી હરણ પ્લાસ્ટિક ખાતા હોય તેવો વીડિયો વાયરલ થયો છે. પ્લાસ્ટિક હરણના પેટમાં પચતું ન હોવાથી નબળું પડી જાય છે. અન્ય વન્ય પ્રાણી હરણનો શિકાર કરે તો તેને પણ જોખમ છે. તો જંગલમાં રહેતા સિંહ, દીપડા સહિતના પ્રાણીઓના સ્વાસ્થ્ય પર અસર પહોંચી શકે છે, અસર થઈ શકે છે. એક વીડિયો સામે આવ્યો છે જેમાં હરણ પ્લાસ્ટિક અને કચરો ખાઈ રહ્યું છે. આ વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને હરણ માટે પણ આ રીતે ખાવું નુકસાનકારક સાબિત થઈ શકે છે. વન્ય પ્રાણી હરણનો શિકાર કરે તો તેને પણ જોખમ રહી શકે છે.
હાલમાં જે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે કે જેમાં હરણ કચરાના ઢગલા ઉપર ઊભા રહી અને પ્લાસ્ટિક ખાતા હોય છે, તો વન્યજીવ પ્રેમી તરીકે આને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. આ વીડિયો નીચલા દાતારની આસપાસનો હોવાનું મનાય છે. તો અત્યારે આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એટલું કડક થયું છે કે ભાઈ ભવનાથ અને દાતાર તો પ્લાસ્ટિક લઈ જવા દેતું નથી, એ તો બરાબર છે, પણ જે આસપાસનો વિસ્તાર છે, જે સેન્સિટિવ ઝોન જેને જાહેર કરેલો છે, એ વિસ્તારમાં આવા પ્લાસ્ટિકના ઢગલા ખડકાયેલા રહીએ અને વન્યજીવો આવું ખાય તો આનાથી ગંભીર નુકસાની થઈ શકે.